ભાવનગર શહેરમાં શ્રીમાળી જ્ઞાતિની આવેલી વાડી ખાતે શ્રીમાળી મહિલા મંડળ દ્વારા લ્હાણી તેમજ ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મંડળની કારોબારીના સભ્ય સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. શ્રીમાળી જ્ઞાતિની વાડી ખાતે યોજાયેલા મહિલા મંડળના કાર્યક્રમમાં સ્વ કુસુમબેન આર દવેના સ્મરણાર્થે લ્હાણી અને ભજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે આ સાથે કારોબારી સભ્ય અલકાબેન ઉમેશભાઈ ત્રિવેદી અને નીતાબેન જગદીશભાઈ ત્રિવેદી દ્વારા પણ લ્હાણી કરવામાં આવી હતી. લ્હાણી કાર્યક્રમ બાદ ભજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
હું શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા મંડળની ઉપપ્રમુખ ચારુ વ્યાસ. અમારા પ્રમુખ દિવ્યાબેન ત્રિવેદી તથા કારોબારી સભ્યો હંસાબેન, ચંદ્રિકાબેન, નલિનીબેન, ભાવનાબેન, પદ્માબેન, અલકાબેન, રેણુબેન, ઉષાબેન વગેરે અમે સભ્યો સાથે મળીને આખા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. નવરાત્રિ દરમિયાન પણ વિવિધ હરીફાઈઓ કરીએ છીએ અને આ બધા જ કાર્યક્રમો અમે જ્ઞાતિની બોર્ડિંગમાં રાખીએ છીએ, જેમાં જ્ઞાતિની બોર્ડિંગના ટ્રસ્ટીઓ અમને ઘણો સહકાર આપે છે અને એમનાથી જ આ કાર્ય શક્ય બને છે. અને આજરોજ અમે સ્વ કુસુમબેન આર દવે તરફથી લાણી, ભજન તથા અલ્પાહારનો કાર્યક્રમ રાખેલ છે અને સાથે અમારા કારોબારી સભ્ય અલકાબેન ઉમેશભાઈ ત્રિવેદી તથા નીતાબેન જગદીશભાઈ ત્રિવેદી તરફથી પણ લાણી વિતરણનો કાર્યક્રમ રાખેલ છે અને જેમાં બહોળી સંખ્યામાં બહેનોએ ભજનમાં પણ ભાગ લીધો અને અહીંયા આવી અને કાર્યક્રમમાં પણ ભાગ લીધો છે. તો હું આ સમગ્ર મહિલા મંડળ તરફથી તે બધાનો ખૂબ આભાર માનું છું.